નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજરજના સમાચારો પર સુરતના પર્વત પાર્ティア વિસ્તારમાં સીતારામ સોસાયટી ખાતે આવેલ ખુશી વુમન્સ એન્ડ ચિલ્ડ્રન હોસ્પિટલના તબીબ ડોક્ટર દિનેશ જીંજારા દ્વારા પોતાની આવડત તથા પોતાની સુજભુષ્ટિકો ઉપર ગંભીર કેસમાં સગર્ભા મહિલાની નોર્મલ પ્રસુતિ કરાવી મહિલા તથા બાળકનો જીવ બચાવ્યો છે હાલ માતા અને બાળક બંનેની હાલત સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે આ બાબતે ડોક્ટર દિનેશ જીંજારાએ જણાવ્યું કે ગર્ભવતી મહિલાને ડાયાબિટીસની બીમારી હોવી ખૂબ જ ગંભીર બાબત કહેવાય છે ત્યારે તેમની પાસે એક ગર્ભવતી મહિલાને પાંચ મહિના બાદ ટેસ્ટ કરતા તેને ડાયાબિટીસ હોવાનું સામે આવ્યું છે જેથી સતત તેમને જરૂરી સારવાર આપી યોગ્ય નિદાન કરવામાં આવી રહ્યું હતું અને આખરે આજે મહિલાને પ્રસવ પીડા થતા મહિલાને હોસ્પિટલ લઈ આવતા મહિલાની નોર્મલ પ્રસુતિ કરાવી હતી જેથી હાલ માતા અને બાળક બંને સ્વસ્થ છે તો વધુમાં તેઓએ જણાવ્યું કે તેઓની હોસ્પિટલમાં અનેક જોખમી પ્રસુતિના કેસો આવેલ છે જેમની અગાઉ પણ તેઓ દ્વારા નોર્મલ ડિલિવરી કરાવવામાં આવી છે તો તેઓની હોસ્પિટલમાં જરૂરિયાત મંત દર્દીઓ માટે રાહત ધની અનેક સુવિધાઓ અને સારવાર પણ આપવામાં આવે છે જેનો અનેક લોકો લાભ લઈ ચૂક્યા છે. આપનું નામ મારું નામ ડોક્ટર દિનેશ ચિંજાળા છે હું પર્વતપાટિયા પર ખુશી ઓમનસ અને ચિલ્ડ્રન હોસ્પિટલ ચલાવું છું આજ રોજ સવારે સાત વાગે મારી હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરી હતી જે ખૂબ જ ગંભીર કેસ હતો તેમાં માતાને પાંચ મહિના પછી ડાયાબિટીસની બીમારી હતી તેવું નિદાન થયું હતું તો તેના માટે આ મેડિકલ ટર્મ પ્રમાણે પ્રેગનન્સી સાથે ડાયાબિટીસ હોય એ ખૂબ જ ગંભીર બાબત કહેવાય છે તો તેથી તેનું મેં પાંચ મહિનાથી જ તે સોનોગ્રાફીને એ બધું કરેલું હતું ને મારી પાસે જ ફોલોઅપમાં બતાવતું હતું તે દરમિયાન મેં એમને ખૂબ જ કાળજીપૂર્વક સારવાર કરી હતી અને આજરોજ પેશન્ટને સવારમાં દુખાવો થતાં તે મારી હોસ્પિટલ ઉપર આવ્યું હતું તો મેં તેમની તપાસ કરી અને તેમને સફળતાપૂર્વક નોર્મલ ડિલિવરી કરી આપેલી છે ને હાલમાં માતા અને બાળક બંનેની તબિયત ખૂબ જ સારી છે અને મારી હોસ્પિટલ અર્ચનાથી પર્વત પાટિયા રોડ ઉપર ઘાંચી સમાજની વાડીની બાજુમાં ખુશી વુમન્સ અને ચિલ્ડ્રન હોસ્પિટલ છે હું ડૉક્ટર દિનેશ ચિંજાળા ડાયનેકોલોજી સિવિલ હોસ્પિટલમાંથી કરેલું છે અને સાથે સાથે ફેલોશીપ ઇન ફિટલ મેડિસિન કરેલું છે કોઈ પણ જરૂરિયાતમંદ દર્દીની ખૂબ જ રાહત દરે ડિલિવરી ઓપરેશન અને સોનોગ્રાફી કરી આપવામાં આવશે સર એવા ઓપરેશન આગળ બી તમે કોઈ કર્યા છો એવો કે હા આગળ પણ મેં આવા ગંભીર કેસો છે ટ્રીટમેન્ટ કરેલી છે અને આવા ગંભીર કેસોમાં જો સિઝેરિયનની પણ જરૂરત પડતી હોય તે પણ મારી હોસ્પિટલમાં સુવિધા ઉપલબ્ધ છે અને સાથે સાથે બાળકોના ડોક્ટર ડોક્ટર ભાવિક કાતરિયા પણ સાથે ઉપલબ્ધ છે શું એવો સરસ મેસેજ આપતો કે તમારી મારી હોસ્પિટલ છે ત્યાં એ એરિયામાં રાહત દરે સેવા આપતી હોસ્પિટલ છે કોઈ રાહત મંદર દી હોય એને જરૂરિયાતમંદ હોય તો તેમને પણ રાહત દરે સારી સુવિધા આપશો આપણે